હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે સવારમાં સવારમાં હાઈવે ઉપર બેસી ગયા. ક્યાંથી ને ક્યાંથી જાય, જો આગળ એ જાય દેખાય, આમ સાઈડમાં દબાઈ દબાઈ જાય દેખાય. છે ને અમે આવી ગયા છે મંદિરે. આ જે બધા દેખાય ને અમારા જેકડિયા છે.
ઓમ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं.
પૂરું. ચલો ત્યારે આપણે એને અહીંયા અમારે દાદાને પગે લાગવાનું હોય છે કે આપણે
તો મેં કાલ બહાર જઈને એવા ને રસોડામાં એક બાર જમણવા ચાલુ થયો ને એક
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે સવારમાં સવારમાં હાઈવે ઉપર બેસી ગયા. કેમ કે અમારે જવાનું છે કચ્છમાં, એટલે સવારના એટલે કે રાતના નીકળ્યા હતા, એટલે સવારના ચા નાસ્તો કરવો હતો એટલે બેસી ગયા અમે. તો કન્ટિન્યુઅસ બન્યા રહેજો, નાસ્તો કરીને તમને મળીએ પછી. કોને ના બધાને પાછળ
એવું નહીં.
એ નળબંધ. ચલો ત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, હવે નીકળવાનો. હવે ક્યાંય બ્રેક નહીં લાગે.
હા, હવે હું આગળ બેહું.
એટલે આગળ વાળા પાછળ જવાનો. એટલે મારે ઓલા રસ્તો બતાવવાનો ઠેકું.
છેલ્લે બે.
ચાલ નીકળો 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 અહીંથી. ગબડો બધા ગબડો, પાછળ ગબડો.
હું વચ્ચે બેહું.
હલા અહીં રસ્તાની ખબર ના આવે, મને યાદ નહીં રહ્યો રસ્તો.
મને યાદ એવું બધું.
હવે તું જાને જાતો હોય તો કામ કરને. ચલો ત્યારે આ બધા ગોઠવા માંડવાનો. ચલો ત્યારે ગાઈસ આપણે નીકળી જઈએ છીએ કચ્છમાં, તો કન્ટિન્યુઅસ વીડિયો બન્યા રહેજો. હલો ગાઈસ, તો હેને ગેસ ભરાવાનો થઈ ગયો ભાઈ, ગેસ ભરાવાનો. કચ્છમાં નીકળી ગયા હતા તો માળિયા પોકે માળિયા સામે ક્યારે બહુ નહીં, બાકી થોડુંક છે, તો ગેસ પુરાવી લઈએ તો મજા આવી જાય. તો ગાડીને શું છે કે મજા આવી જાય, ફૂલ થઈ જાય ને ગાડી. હા, ગાડી ગરમ નહીં થઈ, વાર લાગશે. ચલો ત્યારે ભાઈ ગેસ ભરાવે છે તો આપણે થોડુંક ચા નાસ્તો એટલે કે ચા પી લઈએ અને પેશાબ પાણી કરી આવીએ. આ લોકોને પણ ઉતારી દીધા બધાને. હવે એ જાય છે ગેસ ભરાવા. અને અહીંયા છે ને તમારા કચ્છમાં જે વસ્તુ જોવાની હોય તો આ બહુ જોવા મળશે, પવન ચક્કી.
આ તમને હે ને હાઈવે ઉપર વધારે પડતી જોવા મળશે અને હું તમને બતાવીશ કેટલી આમ લાઈનમાં છે લાઈન. ચલો ત્યારે થોડાક ફ્રેશ થઈ જઈએ. હેલો ગાઈસ, તો માળિયા આવી ગયું. માળિયાથી સીએનજી ગેસ ભરાવી લીધો છે અને ચા પીને નીકળી જઈએ સામખિયાળી માતાના મઢે. ફાઇનલી અમે કચ્છમાં આવી ગયા છીએ. જોઈ શકો છો. મસ્ત મજાના બેઠા છે જો એ લોકો. આ બધું મીઠું છે, મીઠું મીઠું કહેવાય આને હિન્દીમાં નમક. હા, એ નમક જ પાકે, બધું મીઠું જ પાકે. તો મેં તમને કહ્યું હતું ને કે આ પવનચક્કી અહીં જોવા મળશે બહુ. જોવા દેખાય લાઈનમાં બધી પવનચક્કી તમને જોવા મળશે. આમ મેં બી બતાવાય, બહારથી બતાવીશું તમને. જો છે બધી અહીં પવનચક્કી બહુ જોવા મળે તમને. તો મેં તમને કીધું હતું એટલી પવનચક્કી જો અહીંની છે ને, બધી પવનચક્કી. આ બધી પવનચક્કી છે, જોઈ લો છે ને. તો એ ટ્રાફિકને લીધે જો તો સાઈડમાંથી ગાડી કાઢી જો તો એ ઓલો ઘરે વચ્ચે જોજે, ઓય જોજે. ઓકે, તો આપણે આવી ગયું સામે ખ્યાલ. આમથી આમ આમથી આમ ફેરવે જ રહે છે. તો હવે વળી આમ ફેરવે ને વળી આમ ફેરવે રે. આમ જ લઈ લો, આમ નહીં જાય. ખાડો છે સાઈડમાં, દબાઈ દે. ઓહો ભાઈ, જોઈ શકો છો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
વરસાદ છે.
ભાઈ, વરસાદ પડ્યો, ટ્રાફિક કેટલું જો તો. આમ જ ચાલ દઈ. ઓ નો, એ ખાડામાં જ પડવાનું છે. તે પડ્યો, ખાડામાં જ પડવાના છે.
એવી ખોલ કાચ.
ભાઈ જોઈ શકો છો ટ્રાફિક. ભાઈ જોઈ લીધું ક્યાંથી ને ક્યાંથી કાઢવી પડે છે ગાડી. ગાડી આવી હતી હોટલમાંથી ગાડી કાઢવી પડે. જો એટલું રોડ પર ટ્રાફિક છે, દેખાય દેખાય હવે ટ્રાફિક? હા, દેખાય તમને ટ્રાફિક? ઓ નો, अब फंसे, अब फंस गए, <laughs> अब फंस गए, अब फंस ગए.
ખટારા આયા ગમે ત્યાંથી નીકળ્યા તોય.
હજી છે હાઈવે ઉપર આમથી આમ ને આમથી આમ ને આમથી આમ. જોઈ શકો છો તમે. જોજો વળી એ ક્યાંથી ને ક્યાંથી ગાડી જશે. જોજો ક્યાંથી ને ક્યાંથી જાય. જો આગળ એ જાય દેખાય, આમ સાઈડમાં દબાઈ દબાઈ જાય દેખાય.
કેટલો બધો ગાડી વાળો
હવે આમાં ઓલા રણછોડભાઈ કે ઓડી લઈને જાજે, કે હવે આમાં ઓડી હાલે?
ભાઈ થોડી મોંઘી પડે કે
હે, મોંઘી જ પડે. એ જ જાય. જો કઈ કઈ ખાલે જો તમે, કોઈ અહીંથી ખાલે, કોઈ ત્યાંથી ખાલે.
ખર્ચો થાય.
જો એ હા.
ગાડી તો લેવાય જ નહીં. 25 લાખની ગાડી.
એટલે ભાઈ અમારું હે ને સ્ટેશન તો આવી જ ગયું હે, બહુ દૂર નહીં. જો કેવી ગાડી જાય, આપણે એની જેમ જ જાય.
ગાડી આમ આમ ગાડીઓ ખટારા ગોળ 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 ફરી ખટારા માથે આવે.
અને પાછળ તો ખબર નહીં શું એ છે. જો તો પાછળ તો બહુ લાઈન છે. જો આ બાજુ જો બધા ગાવ ઘા આપતી આમ આપતી આમ આપતી આમ આપતી આમ. ચલો ત્યારે ફાઇનલી અમારું સ્ટેશન આવી ગયું હે. ભાઈ એ હજી થોડોક લોચો હે, આ લોકો સાઈડ આપે તો
એક ખટારો નડે.
જાય છે ને. જો ગેમ જેવું જ છે ને. અમારે અહીં ટાવર દેખાય નહીં, ટાવર જ જવાનું હે. આપણે તો અહીં કંઈક રસ્તો હશે ને તો જવાતું હશે.
ગાડી હવે જવા દો.
નહીં, આ કંઈક રસ્તામાંથી ને જવાય, પાછળથી
આમથી જવા દો ભાઈ.
ના જવાય યાર. જોયું નહીં રસ્તો ને લોચા પડે. આમ તો આવી તો ગયું હે.
ના ના, આપણે રસ્તો છે એ બરોબર.
ના ના છે નહીં, જરી ઘાટું થઈને ક્યાં બધે ઓલું કરીએ. ઓહો હો હો, જો જો તમે જો જો જોઈ શકો છો ગાડીઓ કેવી રીતે જાય દેખાય છે.
ગાડી રસ્તો કરી નાખ્યો. આવડા તો કોણ
ગેમ જાણે કેમ રમાતી એના જેમ હે છે ને છે.
એ
આ જો તો કઈ આ રોડ આ બાજુ હે, ગાડી આમથી જાય. જો દેખાય.
રોડ આ બાજુ સાઈડ.
હા જો તો.
સાઈડમાં ખટારો એકદમ હે.
હા, અને અમારી પાછળ પછી એવી રીતે જ આવતી હશે દેખાય.
ઓટલે ચડી ગઈ ગાડી.
હા જો તા
પાછું જાય.
જોઈ શકો છો. હજી તો ભાઈ તો કઈથી ને કઈથી કરી ગયા, જોયું ગારામાંથી. અને અમારી પાછળ એમને જ છે, જો તો લાઈનમાં એ આવે રે, દેખાય બધા. હા, અને હવે જો વળી ગેમ ચાલુ થઈ ગઈ છે સાઈડમાંથી જવાની. જો એ જાય, દેખાય, આમથી આમ ને આમથી આમ, આમથી આમ ને આમથી આમ. રોડ આ બાજુ છે, ગાડીઓ આમ જાય, દેખાય. હવે આ ભાઈ ટ્રક વચ્ચે ઘાલી દીધો. ઓ નો, ઓ નો, આ નાની ગાડી બીજી હલવાઈ જાય ને. બાપ રે બાપ, છે ટ્રાફિક જોરદાર હો ભાઈ.
પાછળ જો, પાછળ એકવાર.
હા, પાછળ એટલો ટ્રાફિક છે ભાઈ, જોઈ લો. એ ભાઈ, તે ક્યાં ઊભી રાખી દીધી ભાઈ? જા જા જા. અરે ભાઈ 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 ભાઈ,
અરે,
ના ના, ચડી જાય ઉપર.
ફોન આ તો.
હા, જો તો આ કેવી રીતે જાય, જો તો દેખાય તો. આ ભાઈ ક્યાં ક્યાં કરે, હજી તો આ ભાઈ આવે રે. હા, જો તો આવું બધું હોય છે, પણ પોકી જવાનું છે એમ પૂરા. ચલો, ત્યારે આપણું ગામ આવી ગયું છે, તો મળીએ તમને. જો ભાઈ, હવે આ સકડો વચ્ચે આવી ગયો, દેખાય. હે હો, આપણે વરી જવાના. બસ નીકળીને અહીંથી વાર લેજો. આ સકડો વર્યો ને ઉમેદ વાલો, સકડો વર્યો ઉમેદ વાલો. આ શું અહીંથી બધા કરે ને એટલે હવે સુધી આમ તેમ. બસ હવે આ ગેટની અંદર આપણે જવાનું હે. ભાઈ, આપણું ગામ આવી ગયું ભાઈ, સામખિયાળી માતાજીનું મઢ અહીંયા જ છે અમારે, તો અહીંયા જ પગે લાગવાનું હે, બરોબર. તો ફાઇનલી હે ને ગામમાં આવી ગયા સામખિયાળી. તો હવે પ્રસાદી લેવાની હોય તો પેડા ને એવું બધું લેવાનું હે પ્રસાદી, તો લઈ લઈએ. જયદીપભાઈએ લીધા 500 નહીં, 500 બીજા કરજો. હે, ગાડીઓ ઊભી રાખી હે, તો ફટાફટ પેડા લઈને જઈએ ને દર્શન કરી લઈએ. બરોબર. હે ને અમે આવી ગયા હે મંદિરે. આ જે બધા દેખાય ને અમારા જેકડિયા છે બધા, તો જોઈ શકો છો તમે આ બધા. ડાયરેક્ટ જ આગળ નીકળી જઈએ એટલે હે ને થોડાક ફ્રેશ થઈ જઈએ, નાહી ધોઈ. તો ચલો ત્યારે મળીએ તમને.
ભુક્તિમ મુક્તિમ ભૈરવાય નમઃ સ્વાહા. ઓમ ભુક્તિમ મુક્તિપ્રદ ભૈરવાય નમઃ ભૈરવાય નમઃ સ્વાહા. ઓમ સુખ સંપત્તિદાયક ભૈરવાય નમઃ સ્વાહા.
માતાજીના હવનમાં ચડાવો. શંભુભાઈ રામજીભાઈ જેકડિયા, ગામ સામખિયાળી, 41,500. સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ નમઃ સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચૈ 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 નમઃ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં. શંભુભાઈ રામજીભાઈ જેકડિયા, ગામ સામખિયાળી.
પિંકા કઈ ગઈ હોય ફોનમાં?
કેમ?
ચલો ત્યારે મસ્ત મજાનું જમવાનું છે, એટલે કે પ્રસાદી છે. કેના લે?
છોકરી ના લે.
હું આવી છોકરી ગિફ્ટ કઈ આલી? ગિફ્ટ આને નહીં, પેણી.
લગન થઈ ગયા ને એના લે.
અમારા જો આ ભાઈનો ઓળખો ને.
પિંકા છે અંદર, જોયા તો યા તો જા બીજે યા તો તું જા.
અહીંના કચ્છના શહેર.
એ આટલામાં જ ક્યાંક હશે.
બધા જ અમારા પ્રજાપતિ, એટલે કે અમારા જેકડિયા પરિવાર છે, જોઈ શકો છો. મસ્ત મજાના જમવાનું ચાલુ છે, પ્રસાદ લેવાનું.
કેમ છો કાકા?
આવી ગયા ને?
હો, આવી ગયા હો.
જોઈએ વિડીયો ના ઉતાર લેતો લાગે યુટ્યુબમાં.
ના, આવી જાય ને, આવી જાય યુટ્યુબ. મસ્ત મજાનો પ્રસાદ લઈને જવાનું છે હજી બારે જગ્યાએ, તો વિડીયો બન્યા રહેજો. હાલો ગાય, તો માતાજીનો પ્રસાદ લઈ લીધો છે. લાપસી છે, ભજીયા, પૂરી, શાક, દાળ, ભાત, જીરા રાઈસ. આ પર મજા આવી ગઈ ભાઈ. મસ્ત મજાનું જમીન નીકળવાનું છે. લેડીઝે પહેલાં જમી લીધું, હવે ભાઈ માણસ જમે. ધ્રુવભી જમે રહ્યા, મારા કાકા હે. ચલો ત્યારે જય માતાજી. તો મસ્ત મજાનો પ્રસાદ જમી લીધો.
90 લાખ.
હવે અમારા કાકી જોડે ગપ્પા મારીએ રહ્યા. હવે આ પ્લોટનો સોદો મારે અમારા કાકી જો.
કરવું હોય કોકને કહીએ તો ખબર પડે ને.
તમે જ લઈ લો પણ કોકને કો રેતી.
મારા 10 રૂપિયાના ખાંગો લઈ લું લે.
લે.
અમારે તો સલાડ દેવાની.
હા.
રૂપિયા એને સલાડ દીધી ને પાણી પાણી ભરી જાય.
ભરી દેવા જ નહીં, પાણી ભરી જાય.
એ હપડું થતા આવડે.
સલાહ દે છે ને, તમે લઈ લો પ્લોટ.
આપણું થાવ ઓછું છે, સાંભળું સીરા તે થવાય.
એ નહીં, તમે પ્લોટ લઈ લો. ચલો ત્યારે આ લોકો ગપ્પા મારશે અને હવે નીકળવાનું છે ગાડી લઈને. હજી હા એને એમ જ કેટલી બાધા રાખી, હવે વળી ચોટીલા જવાનું.
તમે ગાડી જગ્યા હે તમે હાલીએ.
ક્યાં?
તમે આમ હાલો ને આમ જાઓ.
આમ જઈએ પ્રાણ હવે. હાલું હે? હાલો પ્રાણ હાલું. તમારે અહીંયા મળી લીધું આખું ફેમિલી.
આ તમે ઉડાલીને આયા છે.
તો પણ મળી ગયા ને અહીંયા મને એમ અહીંયા મને મળી લીધું એટલે પછી ના. તો ફાઇનલી માતાજીના દર્શન થઈ ગયા અને મસ્ત મજાનું જમી લીધું અને ગાડી આવી ગઈ આપણી. એ આવેલી ઈચ્છા ને કેકડા ભાઈ.
હોવા.
ચલો ત્યારે મસ્ત મજાની ગાડી આવેલી આપણે અને બેસી જઈએ અને જઈએ.
ડિઝાઇન યાદ રહી ગઈ ગાડીની. યુટર્ન લેવાનું.
તો ગાઈસ, તો અમે આવી ગયા છીએ અમારા બાપ દાદાના ગામમાં, જે અહીં છે ને મિટિંગ થતી એ ટાઈપની. અને જોઈ શકો છો આ અત્યારે બધું ખંડેર પડ્યું છે, કોઈ નહીં. આ ગેટ હે બાવરિયાવાળું, જોઈ લો, બાવરિયા ઉગી ગયા. ચલો ત્યારે આગળ તમને બીજું બતાવીએ અમારે બીજું ઘર. એટલે આ છોકરાઓને લઈને આવ્યા છીએ કે બધું જોવે જાણે. આ જો તો ગેટ બેટ બધું કોઈ હોય નહીં હાજર ને એવું બધું હોય, બરોબર. હાજર હોય તો કામ થાય, બાકી કાંઈ કામ થાય નહીં. આ જોઈ લો છે બધું એવું જોઈએ. આમાં જોઈ લો, આ છે, આ એમને પડ્યું છે. ચલો ત્યારે અમારો પણ તમને ડેલો બતાવીએ, જોઈ લો. તો આ ખોલે છે ને, હવે જુઓ તમે. તો ગાઈસ જોઈ શકો છો આ કેટલું અમે છે, જોઈ લો. આ શું કોઠીંબા હતા? હે કોઠીંબા હતા જો ભાઈ, આ કોઠીંબા ખવાય યાર, હે ને ખવાય. આ બધું કાપીને કરી દીધું પૂરું. ચલો ત્યારે આપણે એને અહીંયા અમારે દાદાને પગે લાગવાનું હોય છે કે આપણે હે ને જૂની પરંપરા હોય, બધા દાદાને દેવને બધાને પગે લાગતા જોઈએ. જો જોઈ શકો છો અહીં. ચલો ત્યારે આપણે પણ નારિયેલ હોય ધ્રુવભાઈ, નારિયેલ ફોલવાનું. એટલે આ છોકરાઓને એટલે લઈને આવીએ કે આવું બધું જોવે અને પરંપરા આપણી જાળવી રાખે.
આપા ઊભી તો રહ્યા ને.
જોઈ શકો છો ગામડું એટલે ગામડું. ધ્રુવભાઈએ નારિયેલ વધારી દીધું છે દાદાનું. અને મારો અવાજ છે ને અહીંયા ગામમાં આવું ને પાણી અલગ અલગ પીએ ને એટલે આવું થઈ જાય. કૃપાલીબેન બેઠા હે, બધા બેઠા હે.
મહેમાનોને આવી રીતે ચાલતું ચાલતું જ મળવા જવું પડે, કેમ કે સાધન હોય નહીં આપણા જોડે, એટલે આવી રીતે ચાલતા ચાલતા જવું પડે. તો ફાઇનલી અમે હે ને અમારા કાકાની છોકરીની ઘરે આવ્યા, એટલે અમારે બેન થાય, એટલે અમારી મોટી બેન થાય. તો આ બધા આવી ગયા જો શરબત પીવા માટે. ગરમી બહુ થાય તો કે ચલો શરબત પીએ. હા, એટલે આ લોકોને કેવું હોય બધું એટલે આ દેશી ઘર જ કહેવાય.
આ દેશી ઘર.
જો પણ ફેસિલિટી જુઓ તમે ઘરમાં. તો ઘડિયાળ જુઓ, પછી આ વાડી જુઓ છે. હા, એટલે આ અમારે છે ને કાકાની છોકરી મોટી છે, એટલે એમની ઘરે આવવું પડે ને અમારે અહીંયા આવ્યા હોય, બરોબર.
એટલે જેવી ખબર પડે એમ જવું પડે ભાઈ, એટલે એમાં ને એમાં અમારે એને મોડું થઈ જાય છે. અને ઘડિયાળ જોઈ શકો છો દિવાલમાં કેવું બનાવ્યું. હેલો ગાઈસ, તો અમે એને માતાજીના દર્શન કરીને આવી રહ્યા છીએ, તો વરસાદ ચાલુ છે જો હતા. અમારું ફેમિલી જુઓ પાછળ બધા, એટલે ઉઠી ગયા બધા. હા, ધ્રુવભાઈ ઉઠા હે, ધ્રુવભાઈ ખાસ નહીં. મારો અવાજમાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે, તો તમને ઘરે જઈને બધી વાત કરીએ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને અમે આવી ગયા ચોટીલા, કચ્છ અને બધે માતાજીના દર્શન કરીને આવી ગયા ઘરે.